નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવ્યો છું. હું છું દેશી ગોમરાનો સોરો અને આજનો વિષય એવો છે કે શું તમે સારી રીતે કમજોર થઈ ચૂકેલા છો? તમારા શરીરના અંદર નબળાઈ આવી ચૂકેલી છે? કહેવાનો મતલબ કે તમે નપુંસક થઈ ગયેલા હો, તમારા શરીરમાંથી શારીરિક શક્તિ છે ગાયબ થઈ ચૂકેલી છે. એટલે કહેવાનો મતલબ કે તમારા શરીરમાંથી કામ ઉત્તેજના શક્તિ ઓછી થઈ ગયેલી છે. કારણ કે હાલ ચાલુ સિઝનના અંદર જો તમને આવી સમીક્ષા હોય ને તો બહુ મોટી સમીક્ષા કહેવાય. હા, તો તમને એ સમીક્ષા હોય તો તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. એક વાત અગત્યની કરી લઉં કે તમારા છે ને ખોટી આદતો કરવાનું બંધ કરી દેવાનું, જેવું કે હસ્તમિથુન જેવી ક્રિયા કરવાનું બંધ કરી દેવાનું અને મોબાઈલના અંદર ખોટા પોર્ન્સ વિડીયો જોવાનું બંધ કરી દેવાનું ખરાબ. કારણ કે મોબાઈલના અંદર તમે જે ખરાબ વિડીયો જોવો છો ને ખરાબ આદતો કરો છો ને એનાથી તમારું શરીર છે ને એકદમ બગડી જાય છે. એટલે કે તમે તમારા શરીરના અંદર જે વીર્ય હોય એ વીર્યને બહાર નીકાળજો અને તમારા શરીરના જેટલું વીર્ય બહાર નીકળી જાય ને એટલી તમારા શરીરના અંદર કમજોરી આવી જાય. કહેવાનો મતલબ કે દુનિયાની અંદર જો મોટામાં મોટી તાકાત હોય પુરુષના અંદર તો વીર્યની લગતી, કારણ કે વીર્યનો જેટલો સંગ્રહ કરેલો છે શરીરના અંદર એ એટલી આપણા શરીરના અંદર તાકાત હશે. કારણ કે વીર્ય છે ને અનમોલ શક્તિશાળી રસાયણ છે. હવે જો તમારું શરીર જો નપુંસક થઈ ચૂકેલું હોય, એટલે કે શારીરિક જો કમજોર થઈ ચૂકેલા હોય અને તમને કમજોરી રહેતી હોય, ચક્કર આવતા, શરીરના અંદર જો લોહી ઓછું હોય અને જો તમે તમારા શરીરને બનાવવા માગતા હોય, એટલે કે બોડી બિલ્ડર બના બનવા માગતા હોય, શરીરને વજનદાર બનાવવા માગતા હોય અને તમારા શરીરના અંદર કામ ઉત્તેજના શક્તિને જગાડવા માગતા હોય, તો આજનો વિડીયો છે મારો છે ને ખાસ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે વાત કરી લઉં કે તમે તમારા શરીરના અંદર જો કામ કામ ઉત્તેજના શક્તિ વધારવી હોય, એટલે કે શારીરિક શક્તિ વધારવી હોય, એટલે કે તમારા શરીરના નપુંસક દૂર દૂર કરવી હોય, તો તમારે સૌ પ્રથમ શેની જરૂર પડશે ખબર છે? ગોખરું. તમે મારા વિડીયો સમક્ષ આ ગોખરુને ઓળખી લેજો. એ ખાસ કરીને આ ગોખરુને ઓળખી લેજો. હું ખેતરમાં અંદરથી જે ઓળો હોય ને ઓળાની વાળી જગ્યાએથી આ ગોખરું ખોળીને લાવ્યો છું. તે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો, આ ગોખરું છે. એ ગોખરુની જરૂર પડશે. એક અશ્વગંધા ચૂર્ણની જરૂર પડશે. આ શુદ્ધ દેશી ગામડાનું અશ્વગંધા છે, કારણ કે મેં અશ્વગંધાની વનસ્પતિ ખોળીને એના મૂળ કાઢીને મેં આ પાવડર બનાવેલો છે. અને એક ત્રીજી વસ્તુની જરૂર પડશે સાકર. તે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. એક ચોથી વસ્તુની જરૂર પડશે કે તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો, આ હું મેડિકલમાંથી લાવ્યો તો મધ લાવ્યો હતો. હવે શુદ્ધ છે કે નકલી છે હું કોઈ જાણતો નથી, પણ તમને પ્રેક્ટિકલના અંદર સમજાવું છું કે તમારે જીની આ મધની પણ જરૂર પડશે. અને એક પાલું છે ને દૂધની તમારે જરૂર પડશે. ફર્સ્ટ ટાઈમ તમારે શું કરવાનું છે ખબર? જ્યારે રાતે ઊંઘવાનો ટાઈમ થાય ત્યારે આ કિયા છે ને રાતે ઊંઘવાના ટાઈમે જ કરવાની. તે મારા વિડીયો સમક્ષ આ ગોખરું જોઈ શકો છો. ગોખરુને છે ને ખલના અંદર વાટી લેવાની, એટલે કે કેટલા વાટવાના? મિનિમમ મેક્સિમમ પાંચથી સાત ગ્રામ જેટલા વાટી લેવાના, એટલું યાદ રાખજો. એટલે કે માપ હોય, માની લો કે એ આટલા વાટી લેવાના, તમને પ્રેક્ટિકલી સમજાવું છું. આટલા ગોખરું છે ને વાટી લેવાના ખલ્લા વાટીને તમારે શું કરવાનું છે ખબર છે?
એટલે કે પાવડર બનાવી દેવાનો વાટર, એટલે પાવડર પાવડર બનાવ્યો, માની લો કે તમે આ પાવડર બનાવ્યો આટલાનો, તો તમારે છે ને આ દૂધ જોઈ શકો તમે જે ઉકળવા મૂક્યું અને ઉકળી રહ્યા પછી ઠરતું હોય ને એના અંદર આટલો ગોખરુનો પાવડર નાખી દેવાનો. પછી તમારે છે ને એક ચમચી જેટલું, એટલે કે એક ચમચી માની લો કહો તો પાંચથી સાત ગ્રામ જેટલું અશ્વગંધાનું ચૂર્ણ લઈ લેવાનું. એટલે માની લો કે એક ચમચી લેવાનું કહો તો દોઢ ચમચી અશ્વગંધાનું ચૂર્ણ લેવાનું. ખાસ વાત યાદ રાખજો કે દૂધના અંદર અશ્વગંધા નાખવાની એકથી દોઢ ચમચી જેટલું, અને તમારી શક્તિ મુજબ તમે ઓના અંદર તમે સાકર પણ નાખી શકો છો. માની લો કે તમારી શક્તિ મુજબ આટલું એક ગ્લાસ દૂધ છે, હવે એક ગ્લાસ દૂધના અંદર કેટલી સાકર શોભે? માની લો કે આટલી શોભે. આ પ્રેક્ટિકલી તમને સમજાવું, આટલી સાકર છે ઓના અંદર નાખી દેવાનું, કારણ કે હું પોતે કેમેસ્ટ્રી કરેલું છે, બીએસસી કેમેસ્ટ્રી છું, Sheth M N science college Patan. કારણ કે હું તમને દેશી ભાષામાં સમજાવું, કારણ કે દેશી ભાષામાં તમે આમ આસ્તે આસ્તે સમજાવો તો સારું કહેવાય. હું મારી ફેસિલિટીમાં સમજાવું તો તમને કંઈ ખબર ના પડે મારા કેમિકલના વિષયના અંદર. કહેવાનો મતલબ કે આ ગોખરુંનું ચૂર્ણ લેવાનું પાંચથી સાત ગ્રામ, પાંચથી સાત ગ્રામ અશ્વગંધાનું ચૂર્ણ લેવાનું અને તમારી શક્તિ મુજબ સાકર પણ લેવાની. હવે તમે લાસ્ટ જોઈ શકો છો મારા વિડીયો સમક્ષ આ મધ પણ લઈ રહ્યા, મધ એક ચમચી લેવાની ઓના અંદર, ઓના અંદર એડ કરીને, એટલે કહેવાનો મતલબ કે ત્રણ વસ્તુ એડ કર્યા પછી આ ચોથી મધ ઉમેરવાનું એક ચમચી જેટલું, અને બરાબર હલાવી લેવાનું દૂધના અંદર, અને રાતે ઊંઘવાનો ટાઈમ થાય તમારે આ દૂધ પી લેવાનું. કહેવાનો મતલબ કે તમે નિયમિત આ ગોખરુંવાળું દૂધ બનાવેલું પીશો ને તો મને યાદ કરશો, કારણ કે પંજાબના અંદર જે બધા શીખડાઓ છે ને એ આ ગોખરું વધારે ખાય, એટલું યાદ ગોખરુંનું ચૂર્ણનું વધારે સેવન કરે, ગોખરુંવાળું દૂધ વધારે પીવે, એટલે એના બધા શીખડા છે પહેલવાન વધારે હોય છે. એટલે કે તમારે પહેલવાન બનવું હોય, બોડી બિલ્ડર બનવું હોય, તમારા શરીરના અંદર જે કમજોરી હોય, નપુંસકતા હોય, કામ ઉત્તેજના શક્તિ ઓછી થઈ ગયેલી હોય, જેવી સમસ્યા હોય તમારી શરીરની લગતી, કમજોરીની લગતી, એટલે કે નબળાઈની લગતી, એ સો ટકા દૂર થઈ જશે. હા, તમને દૂધ ગાયનું મળે તો ચાલે, ભેંસનું મળે તો ચાલે. સૌથી વધારે એ જો ગુણકારી ગણવામાં આવે તો ઘેટાનું દૂધ લાવવાનું, ઘેટા કહો તો બકરીનું દૂધ લાવીને તમે આ ક્રિયા કરશો તો સો ટકા તમે મને યાદ કરશો. તમને આ ગોખરું વિશે પરિચય કરાયેલું, કારણ કે ગોખરું છે ને ઠંડી પ્રકૃતિવાળા છે એટલું, અને આ ગોખરું છે ને શરીરની હરેક બીમારીઓને દૂર કરે છે. માની લો કે નપુંસકતા મોડીને ચેટલી, આ તમને જો પથરીની લગતી બીમારી હોય અને પથરી તમને હેરાન કરતી હોય અને કળ કરતી ના હોય અને તમને બુમન રાડ્યો પડાવતી, કૂકવા પડાતી હોય અને ઘાટા હોય તો તમે પથરીથી પરેશાન થઈ ઓપરેશન કરાવો છો, એવી સમસ્યા હોય તો તમને પથરી ના મળતી હોય તો તમારે શું કરવાનું છે ખબર છે? ગોખરુંનો પાવડર પાવડર છે ને, માની લો કે આ ગોખલું ગોખરુંનો પાવડર બનાવે બે ચમચી, તો એ તમારે એક આ પાલું જોઈ શકો દૂધનું, એના અંદર બે ચમચી નાખીને ગોખરુંનો પાવડર નાખીને બરાબર લઈને તમે નિયમિત પીશો ને અઠવાડિયું સુધી, તો તમારા શરીરના અંદર ગમે એટલા એમએલની પથરી છે આપોઆપ બહાર નીકળી જશે. હા, એક બીજી પણ વાત કરી લો કે ઘણા લોકોને કેવી સમીક્ષા હોય કે પેશાબની લગતી બીમારીઓની, એટલે કે મૂત્ર રોકા રોકા આવતો હોય, પીળો આવતો હોય, મૂત્રમાર્ગમાં લોહી નીકળતું હોય, ઘણી તકલીફ હોય મૂત્રમાર્ગની લગતી, પણ કોઈ બી એ ટુ ઝેડ મૂત્રમાર્ગની લગતી તમને તકલીફ હોય, કિડનીની તકલીફ હોય કે પથરીની તકલીફ હોય, તો તમે જો આ નિયમિત આ ગોખરું વનસ્પતિ, આ ગોખરું વનસ્પતિ છે એક, એના ગોખરુના બીજ છે, તમે નિયમિત આનો પાવડર બનાવીને જો નિયમિત તમે દૂધ સાથે એટલે કે દૂધના અંદર બે ચમચી નાખીને ખાઈને પીશો ને તો તે મને યાદ કરશે, તમારા શરીરને પથરીની બીમારી જે છે એ પણ મટી જશે, તમને જે પેશાબની લગતી બીમારી એ પણ મટી જશે, તમારી શરીરની કમજોરી પણ દૂર થઈ જશે. હા મિત હા મિત્રો, હું તમારા સાથે એક વાત કરવા માગું છું. પ્લીઝ પ્લીઝ જો તે મારી ચેનલના અંદર જો નવા હોય, જે લાલ કલરનું બટન છે તે અંદર ફ્રી છે, એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો, આ વિડીયો બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે. હા મિત્રો, જો તમને મારી આ જાણકારી પસંદ આવી તો પ્લીઝ પ્લીઝ બીજા મિત્રો જરૂર શેર શેર કરજો. હા, જો તમને હેલ્થની લગતી કોઈ બીમારી હોય તો મને જરૂર કોમેન્ટ કરજો, હું એને લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર તમારો.